નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે એક એપ્રિલથી આ નિયમોમાં થશે ફેરફાર. નાણામંત્રી નિર્મલા સીતારામણે એક ફેબ્રુઆરી નાણાકીય વર્ષે બે હજાર પચીસ છવ્વીસ માટે કેન્દ્રીય બજેટ રજૂ કર્યું હતું. આ સમય દરમિયાન તેમણે મધ્યમ વર્ગ માટે વેરામાં મોટી રાહત તેમજ ઘણા નિયમોનો ફેરફાર જાહેર કરી હતી. હવે આ નિયમ તેના નાણાકીય વર્ષની શરૂઆત એટલે કે એક એપ્રિલ બે હજાર પચીસથી અમલી બની રહ્યા છે. આ ફેરફારમાં કર કપાત અને સ્ત્રોત પર સંગ્રહ માટેના નવા નિયમોનો પણ સમાવેશ થાય છે. વધુ આગળ વાત કરીએ કે વરિષ્ઠ નાગરિકોને રાહત મળશે. બજેટ બે હજાર પચીસમાં સરકારે વરિષ્ઠ નાગરિકો તેમજ મધ્યમ વર્ગ માટે વ્યાજની આવક પર મર્યાદા છૂટછાટ આપી છે. આ હેઠળ એક એપ્રિલ બે હજાર પચીસથી એફડી, આરડી, અન્ય જમા યોજનાઓ પર ટીડીએસ ત્યારે જ કાપવામાં આવે છે જ્યારે નાણાકીય વર્ષમાં કુલ વ્યાજની આવક એક લાખ રૂપિયાથી વધુ હોય છે. વ્યાજની આવક એક લાખ રૂપિયા વધુ હોય તો વધારાની રકમ ટીડીએસ કપાત થશે. વરિષ્ઠ નાગરિકો માટે રાહતની બાબત છે, કારણ કે નિવૃત્તિ પછી બેંક ડિપોઝિટ પર વ્યાજ તેમની આવકનો મુખ્ય સ્ત્રોત છે. આગળ વાત કરીએ કે એલપીજી અને સીએનજી પીએનજીના ભાવમાં થશે આ ફેરફાર. દરેક મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડરમાં સીએનજી અને પીએનજીના દરની સમીક્ષા કરે છે. એક એપ્રિલ બે હજાર પચીસના રોજ પણ તેલ કંપનીઓ દ્વારા નવા ભાવ જાહેર કરવામાં આવશે. આ તમામ ફેરફારો એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે અને ટકેદારો માટે મહત્વપૂર્ણ રહેશે. નવી નીતિઓનો લાભ લેવા માટે નાગરિકોએ આ ફેરફારને ધ્યાનમાં રાખવું જોઈએ. વધુ આગળ વાત કરીએ કે પાક વીમા યોજના શરૂ કરી. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવામાં લઈને મોટા સમાચાર આવ્યા. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનાને ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાઓ ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે મોદી સરકારનો મોટો નિર્ણય. પીએમ કાસ પાક વીમા યોજનાએ બજેટ વધારીને ઓગણસિત્તેર હજાર પાંચસો ને પંદર કરોડ રૂપિયાનું કરવામાં આવ્યું છે અને વળતર પ્રાપ્ત કરવું હોય તો સરળ બની જશે.
ડીએપી ખાતરની પચાસ કિલોની થેલીમાં હવે ત્રણસો ને પચાસ રૂપિયા મળશે. સબસિડી માટે તમે ત્રણ હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાનું એક ખાસ પેકેજ મંજૂર કરવામાં આવ્યું હતું. નવા વર્ષમાં પહેલા દિવસે મોદી કેબિનેટ બેઠકમાં ખેડૂતોને હિતના લગતા બે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે પીએમ નરેન્દ્ર મોદી વ્યવસ્થામાં લેવાયેલા કેબિનેટમાં નાણાકીય માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે પીએમ મોદીએ આજની કેબિનેટ બેઠક ખેડૂતોને સમર્પિત કરશે. સૌથી પહેલા વડાપ્રધાનમંત્રી પાક વીમા યોજનાને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
વધુ આગળ વાત કરીએ કે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. સત્યાવીસ રાજ્યોમાં અને કેન્દ્રીય શાસિત પ્રદેશની અંદર ભૂ આધાર લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો, આ આધાર કાર્ડની આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાઓનો કોડ હશે, રાજ્યોમાં કોડ હશે તો ઉપજિલ્લાઓનો કોડ હશે. આ સિવાય ગામડાઓમાં પણ કોડ રાખ સામેલ થશે. જે ખાસ વિસ્તાર જેમ કે જમીનનો પ્લોટ હશે તેનું માપ લેવામાં આવશે. ત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે. આ આઈડી ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે તો અથવા વિભાજિત કરવામાં આવશે તો પણ નંબર સમાન. જ્યારે મિત્રો, તમે જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા એટલે કે જીપીએસની માધ્યમથી જમીનનો પ્લોટ છે એવું એક માપ લેવામાં આવશે. ત્યાર પછી જે પ્લોટ માલિકની છે તે ટોટલ ડિજિટલ લેવામાં આવશે. ત્યાર પછી એક ચૌદ અંકનો જી આર નંબર જાહેર થશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતા જ નીચે સાથે જમીનની હશે તેની તમામ ડિટેલ આવી જશે અને આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ દિવસો અંદરમાં આવી જશે.
વધુ આગળ વાત કરીએ કે હવે પાંચ રૂપિયામાં મકાન મળશે. આપણે મિત્રો જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસ બસેરા નામની યોજના જાહેર કરી હતી. આ યોજના અંતર્ગત હવે આવાસ નિર્માણ કામગીરી હાથ ધરવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મુખ્ય શહેરમાં સત્તર એવા આવેશ આવેશો ઊભા કરવામાં આવે છે કે પાંચ રૂપિયામાં રહેવા માટે મકાન મળશે. જ્યારે મિત્રો તમે જણાવી દઈએ કે ઘણા બધા લોકો મંજૂર મજદૂર હોય છે, શ્રમિકો હોય છે, ગરીબો કે જેમની પાસે રહેવા માટે મકાન પણ હોતા નથી. આવા લોકો સારી સુવિધાવાળું જેમ કે પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવો સુવિધા હોય તે મકાન માત્ર પાંચ રૂપિયામાં દિવસના ભાડા આપવામાં આવશે. સૌથી અગત્યની વાત કરીએ કે સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર મોટર મફત વીજળી. ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે મહારાષ્ટ્ર સરકાર મુખ્યમંત્રી બલિરાજ મફત વીજળી યોજના લઈને આવી રહ્યા છે. આ યોજના હેઠળ સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધી ક્ષમતાની કૃષિ પંપનો ઉપયોગ કરવા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે.
આ યોજનાનો લાભ માટે બે હજાર ઓગણત્રીસ સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રના ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે દસ કલાક અને દિવસે દરમિયાન આઠ કલાક વીજળી આપવામાં આવશે. આ ફક્ત વીજળી યોજનાનો લાભ મફત કે જે ખેડૂતોને લઈ શકે છે જેમની પાસે સાત પોઈન્ટ પાંચ એચપી સુધીનો પંપ છે. જો ખેડૂતો પાસે સાત પોઈન્ટ પાંચ એચપીથી વધુ પંપ હોય તો ખેડૂતોએ પોતે જ વીજળીનું બિલ ભરવું પડશે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે તમામ વૃદ્ધોને મફતમાં સારવાર. આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષની વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવે છે કે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડમાં લાભ બીપીએલ કેટેગરીમાં આપવામાં નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકાર જાહેર કરી હતી કે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવામાં કહેવામાં આવે છે કે વૃદ્ધ લોકોને પણ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્યમાન યોજનામાં તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર પણ આપવામાં આવે છે.
Yeah.